મિત્રો, દેખાડો ટેમ્પરરી છે, ક્ષણિક છે. જેમ કે બાળકોની બર્થડે પાછળ ગજા બહારના ખર્ચા કરવા, લગભગ વર્ષે કે છ મહિને એક મોટી ટૂર કરવી, દર વીકેન્ડ પર બીજા મોટા ખર્ચા કરવા. સોશિયલ મીડિયાના પિક્ચર જોઈને આપણે બધા એક અજાણી હરીફાઈમાં ઉતરી જઈએ છીએ, જેની આપણને જ ખબર નથી હોતી. તો શું ખરેખર આની જરૂર છે? બાળકોની બર્થડે મોટા જલસાથી કરવી કે બાળકોના એજ્યુકેશન માટે પૈસા બચાવવા? દર છ મહિને કે વર્ષે એક મોટી ટૂર કરવી કે એ જ પૈસાથી આપણા રિટાયરમેન્ટના બેઝિક ખર્ચા પણ પહોંચી વળીએ એ માટેનું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું? દર વીકેન્ડ પર બિનજરૂરી ખર્ચા કરવા કે પોતાના પરિવારને મેડિક્લેમ કે લાઈફ ઇન્સ્યોરન્સ દ્વારા સલામતી પૂરી પાડવી? વર્તમાનમાં જીવવું એનો કંઈક અલગ જ અર્થ લઈ બેઠા છે. વર્તમાનમાં જીવવું એટલે આજે જ કમાયેલું આજે જ ઉડાવી દઈ અને ખુશ રહેવું એવું નથી, પરંતુ આજે એ રીતે નિર્ણયો લેવા કે જેથી વર્તમાન તો સારી રીતે જાય જ, પણ સાથે સાથે ભવિષ્ય પણ સુનિશ્ચિત થઈ શકે. કારણ કે કાલનું ભવિષ્ય આજના લીધેલા નિર્ણયો પર આધારિત છે. જો આજે વર્તમાનમાં જે ખોટા નિર્ણયો લેવાશે તેની ખરેખર ઇફેક્ટ તમારા આવતા ભવિષ્ય પર પડશે જ. તો આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખજો. આ વસ્તુ જીવન માટે ઘણી જ જરૂરી છે, ખાસ કરીને ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટે. એવું નથી કહેતા કે બાળકોની બર્થડે ના કરવી જોઈએ, કે વર્ષે બે વર્ષે ટૂર ના કરવી જોઈએ, કે વીકેન્ડ પર ફરવા ના જવું જોઈએ, ખર્ચા ના કરવા જોઈએ. પણ વર્ષે એક કરોડ પચાસ લાખ કમાનાર વ્યક્તિ જે રીતના બિહેવ કરે એ જ રીતના જો દસ લાખ, પંદર લાખ કે વીસ લાખ કમાનાર વ્યક્તિ એ રીતનું બિહેવિયર કરશે તો લાંબા સાથે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય, એ જ પરિસ્થિતિ આવશે. એક કરોડ કમાનાર, પચાસ લાખ રૂપિયા કમાનાર માણસ વર્ષે દાડે ચાર લાખ, પાંચ લાખ રૂપિયા ફરવા માટે, બાળકોની બર્થડે માટે કે વીકેન્ડ પર કોઈ ખર્ચા કરશે તો એની આવક જ એટલી છે કે એ જ આવક એને કોઈ આગળ ફ્યુચરના ભવિષ્ય માટે પ્લાનિંગ કરવામાં અવરોધ નહીં લાવે. પરંતુ જો આવક દસ લાખ, બાર લાખ, પંદર લાખ કે વીસ લાખ હશે અને એ વ્યક્તિ ચાર લાખ કે પાંચ લાખ વર્ષે આ બધા બિનજરૂરી ખર્ચા પાછળ વાપરી નાખશે, અને એ પણ સોશિયલ મીડિયાની અદૃશ્ય હરીફાઈને લીધે, તો આગળ પરિસ્થિતિ ઘણી કરુણ બનશે. બાળકોના એજ્યુકેશન માટે લોન લેવી પડશે. બાળકોના એજ્યુકેશન માટે લોન લેશો ત્યારે તમારી ઉંમર હશે પિસ્તાલીસ કે પચાસ વર્ષ, પંચાવન વર્ષ.
અને પછી એ લોનનો જે ખાડો છે એ પૂરતા પૂરતા તમારું રિટાયરમેન્ટ આવી જશે. રિટાયરમેન્ટ માટે તો પ્લાનિંગ કર્યું હોતું જ નથી. તો સાહીઠથી પંચોતેર કે એંસી વર્ષની જિંદગી છે એ ઘણી દયનીય બની જશે. કહેવાનો અર્થ એ છે કે વર્તમાનમાં એ પ્રમાણે નિર્ણય લો કે જેથી ભવિષ્ય સુનિશ્ચિત થઈ શકે. વર્તમાનના નિર્ણયો એ ભવિષ્યરૂપી તાળાની ચાવી છે.